ધોળકામાં ઈદુલ અઝહા અને રથયાત્રાના પર્વ સંદર્ભે શાંતિ સમિતિના મિટિંગનું આયોજન કરાયું ડીવાય શ્રી પ્રકાશ પ્રજાપતિ સાથે આગેવાનોએ કરી ચર્ચા વિચારણા ભાઈચારાના માહોલમાં બંને પર્વ ઉજવવા આગેવાનોની હૈયાધારણા ઈદ ઉલ અઝહા અને રથયાત્રાના આગામી પર્વ સંદર્ભે શુક્રવારે સાંજે ધોળકા ટાઉન પોલીસ અને ધોળકા રૂરલ પોલીસ દ્વારા ધોળકા ખાતે કલિકુંડ વિસ્તારમાં આવેલ નવા સર્કિટ હાઉસમાં ધોળકાના ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ મિટિંગમાં ધોળકા ટાઉન અને ગ્રામ્ય વિસ્તારના હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપરાંત ધોળકા નગરમાં કાઢવામાં આવતી રથયાત્રાના આયોજકો તથા વાસણા ગામેથી કાઢવામાં આવતી રથયાત્રાના આયોજકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિ દ્વારા રથયાત્રાના આયોજકો પાસેથી રથયાત્રા અને જળયાત્રાના આયોજનની વિગત મેળવવામાં આવી હતી જ્યારે મુસ્લિમ આગેવાનો પાસેથી ઈદ ઉલ અઝહાના પર્વની ઉજવણી અંગેની વિગત મેળવવામાં આવી બંને સમાજના આગેવાનો ઈદ અને રથયાત્રાના પર્વો ભાઈચારાના માહોલમાં ઉજવવાની હૈયાધારણા આપી હતી ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિએ ધોળકામાં તમામ પર્વો કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં ઉજવવામાં આવે છે ત્યારે આગામી આ બંને પર્વો પણ શાંતિપૂર્વક અને ભાઈચારાના માહોલમાં ઉજવવા આગેવાનોને હાકલ કરી હતી ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાએ પણ પ્રાસંગિક પ્રવચન કર્યું અને ઈદ તથા રથયાત્રા સંદર્ભે ધોળકા નગરપાલિકા દ્વારા જરૂરી સુવિધા પૂરી પાડવાની ખાતરી આપી હતી રિપોર્ટર સદેવસિંહ સિસોદિયા ધોળકા आज रोज धोड़का शहर तेज धोड़का रूरल विस्तार આગામી આવનાર તહેવારો જેવા કે બકરી તેમજ ભગવાન જગન્નાથજીની ષડયાત્રા તેમજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા સંદર્ભે દળકા નગરજનોના સૌ સમાજના આગેવાનો સૌ ધર્મના આગેવાનો તેમજ સૌ પદાધિકારીઓ તેમજ પત્રકારો સહિત સૌની શાંતિ સમિતિની મીટિંગ યોજવામાં આવી મીટિંગ દરમિયાન સોથી વધુ નગરજનો હાજર રહ્યા સૌ નગરજનો પાસે તેમના કાયદો અને વ્યવસ્થા બાબતે અભિપ્રાય પણ માગવામાં આવ્યા તેમજ સમગ્ર સરકારના અલગ અલગ વિભાગો નગરપાલિકા રેવન્યુ વિભાગ તેમજ પોલીસ તંત્ર સાથે મળી અને એક સારામાં સારી રીતે શાંતિપૂર્ણ રથયાત્રાના પ્રસંગો વકરીના પ્રસંગો ઉજવી શકાય તે બાબતે થઈ જરૂરી સમજ કરવામાં આવી ચર્ચા વિચારણા કરવામાં આવી તેમજ જરૂરી આયોજનો કરી તેની અમલવારી દાખવવા બાબતે પૂરતી તકેદારી લેવામાં આવે છે